અમરેલીમાં થયેલ લેટરકાંડના પડઘા ગીર સુધી ગુંજ્યા. સર્વે સમાજ દ્વારા મામલતદાર મારફતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સૂર્યાસ્ત બાદ થયેલ દીકરીના ધરપકડ અને રિકન્સ્ટ્રક્શન કામગીરીને વખોડી ન્યાયની માંગ સાથે સર્વ સમાજ દ્વારા આવેદનપત્ર. Story report by Parag Sangtani, Gir Somnath.
Popatbhai Talaviya, Khodal સમાધાન પંચ, તાલાલા તાલુકા. તાજેતરમાં અમરેલીમાં રાજકીય ખેંચતાણના ભાગરૂપે બિનજરૂરી રીતે વિવાદમાં લઈ એક નોકરી કરતી નિર્દોષ પાટીદાર યુવતીને એના માલિકના કહેવાથી માત્ર પત્ર ટાઈપ કર્યો, જે બોગસ હતો, એને સાક્ષી બનાવવાના બદલે એમને આરોપી બનાવી અને રાત્રે 12 વાગે એમની ધરપકડ કરી અને સરઘસ કાઢવામાં રિકન્સ્ટ્રક્શન નામે આવ્યું છે. ટેકનિકલ બાબતોમાં રિકન્સ્ટ્રક્શન હોય જ નહીં અને 12 રાત્રે સૂર્યાસ્ત પછી કોઈ દીકરી કે મહિલાની ધરપકડ કરી શકાતી નથી. છતાં આવું એમ કે જઘન્ય કૃત્ય કરી દીકરીની આબરૂ, કુંવારી દીકરીની આબરૂનું લીલામ કરવામાં આવ્યું છે. એ કરનાર સામે સખત અધિકારીઓ સામે અને રાજકીય પદાધિકારીઓ સામે સખત પગલાં લેવામાં આવે એવી માગણી સાથેનું આવેદનપત્ર માન્ય કલેક્ટર સાહેબને મામલતદાર દ્વારા મોકલો. આ બાબતે એમ કે જો પગલાં નહીં લેવાય તો પાટીદાર સમાજ, ખોડલધામ સમિતિ અને એસપીજી દ્વારા આગામી જલદ કાર્યક્રમો પણ આપવામાં આવશે.
મારું નામ વિજય હિરપરા, સામાજિક કાર્યકર્તા, તાલાળા ગીર. જે 29/12ના રોજ જે અમરેલીની અંદર ઘટના બની છે, એક નિર્દોષ દીકરીને રાત્રે 12 વાગે ઘરેથી ઉઠાવીને આરોપી બનાવવામાં આવી છે. જે બે જૂથની અથડામણની અંદર દીકરીને ખોટી રીતે ફસાવી અને આરોપી બનાવી અને રાતે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે. એ અનુસંધાને આજરોજ અમે મામલતદારશ્રીને આવેદન આપી અને એટલી જાણ કરી છે કે આવનાર સમયની અંદર જો આ દીકરી છે એને આરોપીમાંથી નામ કરી નિર્દોષ જાહેર કરી અને એને છૂટી કરવામાં આવે ને જે પણ તંત્રની હરકત છે, જે આમાં આરોપી છે એને કડકમાં કડક સજા થાય. સરઘસ કાઢવા માટે જો બેન સરકાર એક બાજુ એવી વાતો કરે છે કે દીકરી દીકરી બચાવો, દીકરી પઢાવો, જો દીકરીનું સરઘસ કાઢવામાં આવે એ કયા કારણોસર કાઢવામાં આવ્યું છે? જો રિકન્સ્ટ્રક્શનના નામ ઉપર જે સરઘસ કાઢવામાં આવ્યું છે એ એક નિંદનીય છે. આના માટે આવનાર સમયની અંદર જે પણ તંત્ર, જે પણ પોલીસ અધિકારી છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એને સજા આપવામાં આવે. એના ન્યાય માટે આજરોજ અમે કલેક્ટર મારફત મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.